નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વઢવાણ ઘરશાળાના આંગણે અરવિંદભાઈ આચાર્યની જન્મ શતાબ્દી કાર્યક્રમ યોજાયો. વઢવાણ ઘરશાળા ખાતે વઢવાણના પૂર્વ ધારાસભ્ય અને અનેક સામાજિક શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલા સ્વર્ગસ્થ અરવિંદભાઈ આચાર્યની જન્મ શતાબ્દી કાર્યક્રમ યોજાયો, જેમાં અરવિંદભાઈ આચાર્યના પુસ્તક સુરેન્દ્રનગર જિલ્લાના યાત્રાધામો અને પ્રવાસ સ્થળોનું વિમોચન કાર્યક્રમમાં વઢવાણ ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણાએ કર્યું હતું અને ગાંધીજીની આ સંસ્થાની હાઈસ્કૂલ વિનય મંદિરના નવીનીકરણ માટે ધારાસભ્ય શ્રી મકવાણા એ દે દસ લાખની ગ્રાન્ટ ફાળવણી કરેલની જાહેરાત કરવામાં આવી હતી. આ તકે સમગ્ર કાર્યક્રમના અધ્યક્ષ બાબુભાઈ મેઘજી શાહ, પૂર્વ નાણામંત્રીએ આભાર વ્યક્ત કર્યો હતો. વઢવાણના પૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ આચાર્ય દીર્ઘદ્રષ્ટિ ધરાવતા રાજકીય આગેવાન હતા અને તેઓ દૂધ ડેરી, જિલ્લા પંચાયતમાં સેવા આપેલ હતી. સાથે સાથે પ્રતિષ્ઠિત લેખક પણ હતા અને ઝાલાવાડની તસ તરસી તળાવ પર નર્મદાના નીર માટે મોટી મહેનત તેઓની રહેલ. ખેડૂત, મજૂરો, શ્રમિકો માટે સદા સહાય માટે અગ્રેસર આચાર્ય રહેલા અને શૈક્ષણિક સંસ્થાઓમાં પણ જીવનભર સેવા આપેલ હતી અને તેમની જન્મ શતાબ્દી પર્વમાં અનેક આગેવાનો, રાજકીય, સામાજિક અને પૂર્વ વિદ્યાર્થી હાજર રહ્યા હતા, જેમાં ડોક્ટર પીસી શાહ, પન્નાબેન શુક્લ, રમેશભાઈ આચાર્ય, રામકુભાઈ ખાચર, ડોક્ટર વાઢેર સાહેબ, જાગૃતિબેન શાહ, ટીકે ડોરિયા, મેરુભાઈ ખાચર, બીડી વાઘેલા સહિત ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપેલ હતી. જગદીશભાઈ તરફથી દસ લાખ, સ્વર્ગસ્થ નરેશભાઈ મુંબઈ તરફથી પાંચ લાખનું સંસ્થાને દાન મળેલ હતું. અન્ય આગેવાનો તરફથી પણ દાન આપવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તૃપ્તિબેન શુક્લએ કર્યું હતું અને વઢવાણ સુરેન્દ્રનગર જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો, આગેવાનોએ હાજરી આપી સ્વર્ગસ્થ અરવિંદભાઈ આચાર્યની કામગીરી અને સેવાકીય પ્રવૃત્તિને યાદ કરેલ હતા. Reporter Ramkubhai Karpada, news seven India, Muli.